અને કાપોત્રા વિસ્તારમાં ધાર્મિક કેન્દ્ર દ્વારા જુગાર રમતો હોવાનું જુગાર રમતો હોવાનું સામે આવ્યું હતું કાપોતરા પોલીસની ટીમને બાતમી મળી હતી કે ગાયત્રી સોસાયટીમાં આવેલ દુકાનમાં એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની યાડમાં જુગારધામ ચાલી રહ્યું છે ભાવી નોતનજી મોજીદરા તથા વિજય વિજયસગન ગોલાણિયા બારે જગ્યા રાખી જુગારધામ ચલાવતા હતા આ જુગારના મનોખી રીતે ચલાવવામાં આવતું હતું દુકાનમાં મશીનમાં ધાર્મિક યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રનું ચિત્ર જાહેર કરી જુગાર રમનારની રકમ બદલ નવ રકમ આપવામાં આવતી હતી દુકાનમાં રેડ કરી પોલીસે ચોવીસ ઇસમોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા પોલીસે જુગાર રમાડતા બે ઓપરેટરો તથા બાવીસ જુગાર રમવા આવેલા ઇસમોને રોકડા એસી હજારથી વધુની રકમ સાથે ઝડપી પાડ્યા હતા આ સાથે પોલીસે યંત્રનું મશીન કોમ્પ્યુટર સિસ્ટમ કાર્ડ સ્કેનર સિક્કાનું મશીન સહિત ધાતુના સિક્કા વગેરે મળી કુલ બે થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો પોલીસે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશનને એવી ખાનગી રહે બાતમી મળેલી કે ગાયત્રી સોસાયટીમાં જ્યાં હીરાના કારખાનાઓ આવેલા છે ત્યાં એક દુકાનમાં યંત્રો દ્વારા આંકડા જેવો એક જુગાર ચાલુ છે જેથી બાતમી આધારે બાતમીદારને વિશ્વાસમાં લઈ અને એક ડીકોય પોલીસ દ્વારા ગોઠવવામાં આવી અને એક ડીકોયને તે જગ્યા ઉપર મોકલવામાં આવ્યો અને ડીકોએ સ્પષ્ટપણે જણાવેલું કે ભાઈ આ ખરેખર એક જુગાર રમાય છે અહીંયા કોઈ યંત્રોનું વેચાણ થતું નથી ત્યારબાદ પંચોને બોલાવી પંચોને સમજ કરી અને એ જગ્યા ઉપર રેડ કરવામાં આવી રેડ દરમિયાન એવું માલુમ પડેલું કે વાસ્તુશાસ્ત્રના યંત્રો વેચવાના બાને અને યંત્રો વેચાણ કરી અને એનો લકી ડ્રો કરી અને ચાંદી ચાંદીનો સિક્કો આપવાના બાને કાયદેસર આ વસ્તુ છે એવું પબ્લિકમાં પ્રસ્થાપિત કરી અને જુગારનો અખાડો ચલાવવામાં આવે છે ત્યાં જતાં યંત્રો વેચવાનો કોઈ હિસાબ મળેલો નહીં કોઈ ચોપડા મળેલા નહીં અને ત્યાં બે સંચાલકો જે આ દરેક વસ્તુ સંભાળતા હતા જેને પગારદાર તરીકે રાખેલા હતા એણે સ્પષ્ટપણે જણાવેલું કે આ અમે જે પબ્લિક પૈસા લગાડે અગિયાર રૂપિયા બાવીસ રૂપિયા પાંચસો રૂપિયા સુધી પબ્લિક પૈસા લગાડે અને એના અવેજમાં પાંચ મિનિટ પછી કોઈ લકી ડ્રો થાય અને લકી ડ્રોમાં જો એને લાગે તો એના નવ ગણા દસ ગણા પૈસા આપવામાં આવે નહીતર એના પૈસા જાય આ રીતનો જુગાર ચાલતો હતો જે જુગારની રેડ કરવામાં આવી અને જગ્યા ઉપરથી ટોટલ ચોવીસ આરોપી પકડવામાં આવેલા એમાં બાવીસ રમતા ઇસમો અને બે દુકાનના સંચાલકો તથા એની એલઈડી સ્ક્રીન કોમ્પ્યુટર આ દરેક વસ્તુ કબજે કરી ટોટલ બે લાખ પચીસ હજાર જેટલો મુદામાલ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવેલ છે અને આ જે કમ્પ્યુટર જે બંધનું જે છે આખું જે ઓનલાઈન સિસ્ટમ એને એફએસએલમાં મોકલવાની કાર્યવાહી પણ કરવામાં આવશે બેનર પણ એવા મારેલા કે ભાઈ આ કોઈ જુગાર નથી કાયદેસરની વસ્તુ છે એવી રીતના કરી અને પબ્લિકને પણ છેતરવામાં આવતા જેથી પબ્લિક ત્યાં જાય હવે પબ્લિકને ત્યાં યંત્રોના વેચાણ કરવાની વાત કરીએ યંત્રોનું કોઈ વેચાણ થાય નહીં યંત્ર લેવાના રૂપ બાને અહીંયા પૈસા લગાડવામાં આવે અને લખીડોના બાને એને પૈસા આપવામાં આવે દસ જણા પૈસા લગાડે નવ જણાના પૈસા જાય એક જણાના પૈસા લાગે આ પ્રકારનું ગેરકાયદેસર પ્રવૃત્તિ